જૂનાગઢના ભેંસાણના રાણપુર ગામે પંદર ફૂટ ઊંડી સેફ્ટી ટેન્કમાં સફાઈ કરતી વખતે બે વાલ્મિકી શ્રમિકોના મોત થયા છે. ભેસાણ તાલુકાના રાણપુર ગામમાં સેફ્ટી ટેન્કની સફાઈ વેળાએ ઝેરી ગેસની અસર થતાં શાળા બનેવીનું મોત. અડતાલીસ વર્ષના દિલીપભાઈ ખોડાભાઈ ચૌહાણ અને પિસ્તાલીસ વર્ષના દિલીપભાઈ ભૂરાભાઈ વાઘેલાનું મૃત્યુ થયું હતું.
જી કાકા, શું?
મારું ગામ છે વડિયા, મારું નામ છે મહેશભાઈ રણછોડભાઈ મકવાણા.
હમ.
અને જે આ દુર્ઘટના બની તે મારા મામાનો દીકરો થાય અને સમાચાર સાંભળ્યા એટલે આવ્યા. તો વિગત એવી હતી કે નરકની કુંડી કાઢવા ગયા હતા ચાર જણા અને રોજમદારીથી કામ કરવા ગયા હતા. કુંડી અડધી નરકની નીકળી ગઈ અને બાજુમાં ગોબર ગેસ હોય તો એની કુંડીનું ઢાંકણું કે અથવા એમાં કાંઈ બીજી લાઈન હોય તો એમાંથી ગેસ પેદા થયો અને એ ગેસની તકલીફ આ લોકોને થઈ એટલે જબરજસ્ત તકલીફ થઈ અને એ સ્થળે બે જણાનું મૃત્યુ પામેલ છે.
છેલ્લે પેલા એકાસી, છેલ્લે
એમાં દિલાભાઈ રાણપુરવાળા અને એક દિલાભાઈ બિલખાવાળા એ સ્થળે એનું મૃત્યુ પામેલ છે.
બીજા લોકોને શું કહેવું?
બીજા લોકો એના ઘરના જે સભ્ય હતા એ બચાવ કરવા આવ્યા હતા અંદર અને એને બહાર કાઢવાની કોશિશ કરી તો એ પણ લોકોને ગેસ એમાંથી લાગેલ હતો, તો એને અત્યારે હોસ્પિટલે સારવાર અર્થે દરમિયાન દાખલ કરેલ છે.
હા, તમારું નામ?
જમનાબેન દિલીપભાઈ ચૌહાણ,
હા, કયું ગામ?
રાણપુર.
હા, શું બનાવ બન્યો બેન? પહેલેથી કયો.
બાપા કુંડી કાઢવા ગયા તા ને એમાં ગેસ કે નીકળ્યો ને બે હાળો બનાવી.
હા, એનું નામ શું હતું બેન? શું
એને મારા ભાઈનું નામે દિલીપ છે ને મારા ઘરવાળાનું નામે દિલીપ છે.
શું બનાવ બન્યો? કુંડી કાઢવા ગયા તો કઈ
હા, કુંડી કાઢવા ગયા તા,
એમાં શું થયું?
એને ગેસ પેટમાં ઉતરી ગયો.
તમારું ગામને નામ? હા હા, શું થયું હતું બેન?
હા, મારું નામ જમના. એમાં એવું થયું હતું કે ગેસની કુંડી ઓલી કુંડી કાઢાઈ ગઈ હતી ને ગેસની કુંડીનો ઓલો ભોકરું હતું ને એમાં કાઢવા ગયા હતી, સીધો ગેસ લાગી ગયો બેયને હાળા બનાવીને. હા, વાલ્મીકી સમાજના
શું થયું બેન? કઈ રીતનું કામ કરવા ગયા હતા?
એ ગયા તા.
ભેસાણ પોલીસ સ્ટેશનના રાણપુર ગામમાં આજથી ત્રણ દિવસ પહેલા દિલીપ સગનદાસ કુબાવતના ઘરે વોશરૂમ હોય તેમાં ટાંકી સાફ કરવાની જરૂરિયાત ઊભી થતા તેમને આ કામે દિલીપભાઈ ખોડાભાઈ ચૌહાણ, જે રાણપુરના વતની હોય, તેમને પચીસો રૂપિયામાં ઉગલું આ હજમ વોશરૂમની હજમ સાફ કરવાનું છે એ કામગીરી આપેલી. પરંતુ આ સફાઈ દરમિયાન ફરી આરોપી પોતે જાણતા હોય કે માનવ મળની સફાઈ કરવાની છે અને ત્યાં જાનહાનિ થવાની પણ પૂરી સંભાવના છે, આમ છતાં આરોપી દ્વારા કોઈપણ પ્રકારની માનવ સુરક્ષા સુવિધા કે સાફ કરવા માટેની સાફ સફાઈના સાધનોની કોઈ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવેલ નહીં અને આજે દિલીપભાઈ ખોડાભાઈ ચૌહાણ તથા તેમની સાથે અન્ય જે સફાઈ કામદારો છે તેમને કોઈપણ પ્રકારની માનવ સુરક્ષા કે સફાઈના સાધનો આપવા સિવાય હજમ સાફ કરવાની કામગીરી સોંપેલી અને જેને લીધે છે એ ગેસ ગળતરની પ્રોસેસ થતાં અંદર જ દિલીપભાઈ ખોડાભાઈ ચૌહાણ તથા તેમના શાળા અન્ય દિલીપભાઈ ભૂરાભાઈ વાઘેલા, આ બંનેને છે ગુડામણને થવાને લીધે જગ્યા ઉપર જ બેભાન થઈ ગયેલા અને ત્યાં છે ડૉક્ટરે તેમને હોસ્પિટલ લઈ જતા મૃત જાહેર કરેલા. અને ધ્યાને રાખીને ભેસાણ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પાંચ એટલે કે સા અપરાધ મનુષ્યવધ, એટ્રોસિટી એક્ટની કલમ ત્રણ એક જે તથા ત્રણ બે પાંચ. આ ઉપરાંત જ્યારે આ પ્રકારના બનાવો બનતા હોય છે, જનરલી આવી કોઈ પ્રોસેસ હોય છે તો તેમાં મિકેનિકલી એટલે કે કોઈ સાધન સામગ્રી અથવા તો માનવ જીવનની સુરક્ષા જોખમાય નહીં તે પ્રકારના સાધનોનો ઉપયોગ કરવાનો હોય છે. પરંતુ આરોપી દિલીપ સગનદાસ કુબાવતે આ કોઈ પણ પ્રકારની પ્રક્રિયા કરેલી નથી, એટલે એમના વિરુદ્ધ એટ્રોસિટી બીએનએસ તથા the Prohibition of Employment as a Manual Scavengers and Their Rehabilitation Act બે હજાર તેરની કલમ નવ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બંને બનાવો ખૂબ કમનસીબીપૂર્વક બંને વ્યક્તિઓ મૃત ગયેલી છે. વધુમાં આરોપી પણ સારવાર, આરોપીના અન્ય બે સગાઓ પણ સારવાર હેઠળ છે. આગળની તપાસ એટ્રોસિટી સેલ ડીવાયએસપી પરમાર સાહેબના તરફ કરેલી છે અને આ બનાવની ઊંડાણપૂર્વકની તપાસ હાલ શરૂ છે.